હા ગાઈસ, આજના નવા દિવસમાં નવા દિવસ સાથે તમારા બધાનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. ટાઈમ થઈ ગયો છે સાત વાગ્યાનો અને આપણે ઉઠીને ફ્રેશ થઈ ગયા, નાસ્તો કરી લીધો છે અને હવે આપણે જવું છે ખેતરમાં, કેમ કે બટાટા કાપવા નહીં તો જડી ચડાવવા માટે, હાટી ચડાવવા માટે જવાનું છે. તો ચલો તાણી આપણે ત્યાં જઈએ. જય ઉદયસિંહ બોલો, ગુડ મોર્નિંગ, જય માતાજી. શું કરો તમે? ઉઠ્યા? જાસુબા બોલો, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પીધો તમે?
હુએ.
હા, હડો. હા ગાઈસ, તો ફાઇનલી આપણે ઘરેથી હવે નીકળ આવી ગયા છીએ ભાઈના ખેતરમાં, કેમ કે એમને બટાટા કાપવાના હતા અને સાંજે એમને વાવવાના, એટલે આપણે બટાટા કાપવા માટે આવી ગયા છે. તમે જોઈ શકો છો બટાટા કાપવાવાળા બેસી ગયા છે. અમારે પિન્ટુ એ લોકો છે, એ આપણે પોતે પણ બટાટા કાપવા બેઠા છો. તમે મિત્રો જોઈ શકો છો આપણા હાથમાં ચક્કુ છે, જુઓ તમે. ચલો તાણી. હા ગાઈસ, તો ફાઇનલી આપણે બટાટા કાપતા હતા ત્યાંથી અડધો દાડો કાપીને આપણે કંપની નોકરી જવા માટે નીકળી ગયા છીએ. તમે જોઈ શકો છો અત્યારે આપણે આ પીપળાવડી જે ગાર્ડન છે ત્યાં જઈએ છીએ, જૂના પહોંચે છીએ. બાજુમાં ડાબી સાઈડ દેરાસર છે અને ઉપર જે છે પાલનપુર સાઈડ જવાનો રસ્તો છે બ્રિજ ઉપર. આ ભગવાનનું મંદિર છે, દર્શન કરી લેજો. અને આપણો વિડીયો કોણ કોણ જોવે છે તે પણ અમને કમેન્ટમાં જણાવતા રહેજો, તો અમને પણ ખબર પડે કે કેટલા કેટલાથી લોકો જોવે છે. એટલા માટે તો અમારા વિડીયોને જોતા બને એટલો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આ અમારે શંભુજી છે, સુખી છે, એમને આપણે જઈએ છીએ કંપની એમને રસ્તામાં. હા ગાઈસ, તો આપણે કંપનીથી ઘરે આવી ગયા હતા અને બીજો દિવસ ઉગી ગયો છે, એટલે તમે જોઈ શકો છો આપણે બહાર ગામ જવાનું છે, એટલે બહાર ગામ જવા માટે આપણે નીકળી ગયા છીએ. આપણે છીએ અને આપણા ભાભી અને મારા ભત્રીજો એક ગામ લોકાચાર જવાનું છે, ત્યાં આપણે જઈએ છીએ. અને અત્યારે આપણે બાયપાસ રસ્તે થઈને જઈએ છીએ જૂના ડીસાથી વાયા કાણોદર, અને અમારે જવાનું છે ઊંઝા. ઊંઝા પાસે ખેરાલુ રસ્તા ઉપર, તો આપણે ત્યાં જઈએ છીએ. તમે જોઈ શકો છો આપણા ખેતરમાં ઊભા હતા. આપણે અત્યારે હાઈવે ઉપર સિદ્ધપુર પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો મિત્રો. તો આપણે સિદ્ધપુર પહોંચ્યા છીએ અને પછી આપણે ત્યાં જશું ગામ, ત્યાં એક લોકાચાર હતા સંબંધીના, ત્યાં જઈએ છીએ અને પછી લોકાચાર જશું અને આપણે રિટર્ન થશું, એટલે તમને ચોક્કસથી જણાવશું. હા ગાઈસ, ફાઇનલી આપણે લોકાચાર જઈ અને રિટર્ન નીકળી ગયા છીએ ઘરે જવા માટે. અને અત્યારે ટાઈમ થયો છે બે વાગ્યાનો અને આપણે હવે જઈ રહ્યા છીએ ઘરે. તમે જોઈ શકો છો આપણે રિટર્ન પણ શું કહેવાય છાપરી આવી ગયા છીએ. તમે જોઈ શકો છો મિત્રો, આ હોટલ છે. હોટલે જવું હતું પણ હવે મોડું થાય છે એટલે આપણે કોઈ જવું નથી. નેક્સ્ટ વ્લોગમાં આપણે ચોક્કસથી કોઈ પણ હોટલે જશું તો તમને બતાવીશું. ચલો તારે હવે ઘેર જઈ મળીએ ત્યારે. Let's go.
હા ગાઈસ, તો ફાઇનલી આપણે ઘરે આવી ગયા અને ઘરે આવીને આપણે બટાકા વાવવા માટે ટોલું જે ભરવાના હતા એ ભરી દીધા છે. બંને ટોલા બંને ટોલા આપણા જ છે, ખેતરમાં લઈ જવા માટે ભરી દીધા છે. તમે જોઈ શકો છો અહીંયા ભર્યા છે. અને હવે આ બંને ટોલા લઈને આપણે જઈશું ખેતરમાં અને પછી ત્યાં ખેતરમાં વાવવાના છે બટાકા. તો એક ટ્રેક્ટર નીકળ્યું અને બીજું ટ્રેક્ટર છે. તો ચલો તાણી હવે ખેતરમાં જઈ અને બટાકા વાવી લઈએ, પછી મળીએ ત્યારે. Let's go. હા ગાઈસ, તો મિત્રો આપણે જે બટાકાના ટોળા ભર્યા હતા તે બટાકા લઈ અને આપણે ખેતરમાં જઈએ છીએ. તમે જોઈ શકો છો અત્યારે આપણે અડધામાં પહોંચી ગયા છીએ. આ બટાકા હવે ખેતરમાં લઈને જશું અને ખેતરમાં લઈ અને પછી આપણે વાવવાનું ચાલુ કરવાનું છે. તો તમે બ્લોગમાં જોડાયેલા રહેજો, આપણે તમને ચોક્કસથી બતાવીશું કે કેવી રીતના બટાકાની ખેતી થાય છે. તો તમે આપણા બ્લોગમાં જોડાયેલા રહેજો. અત્યારે આપણે હવે બસ ખેતરમાં પહોંચી જવાની તૈયારીમાં જ છીએ. બટાકાના કટ્ટા અમે જે કાપ્યા હતા આપણે તે ટોલામાં ભરી દીધા છે, કે કે ગામમાં કાપ્યા હતા અને બે આપણે બટાકા ખેતરમાં લઈ જવાના હતા એટલે ટોલામાં ભર્યા છે. તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે આપણે આ જો આ બાજુમાં મારે એક ભાઈ છે એમને વાવી દીધા છે. આ બાજુ ખેતર ખાલી પડ્યા છે અને આ બાજુ બંને સાઈડ જો વાવી દીધેલા છે બટાકા અને ટોલામાં ભરેલા છે અને આપણે ટોલામાં બેઠા છીએ. ચલો ત્યારે હવે ત્યાં ખેતરમાં જઈને મળીએ. હા ગાઈસ, તો ફાઇનલી આપણે જો ખેતરમાં આવી ગયા અને બટાકા વાવવાનું ચાલુ કરી દીધું અને આપણે બનાવીએ છીએ ખાતર. ત્રણ વીના ખાતર છે એટલે મિક્સમાં કર્યા છે. તમે જોઈ શકો છો આ બધા લોકો આપણે જે બટાકા વાવવાનું ચાલુ છે તે જોવા આવ્યા છે અને આપણે ખાતર પડ્યું છે અને સામેની સાઈડે ટ્રેક્ટર ગયું છે અહીંયાથી ઓટો લઈને અડધા વાવી દીધા, પણ આપણા કોઈ હાથ સારા હતા નહીં એટલે કોઈ બનાવ્યો નહોતો બ્લોગ. અને હવે આપણે બ્લોગ ચાલુ કર્યો છે. તમે જોઈ શકો છો મિત્રો, જો આ ટ્રેક્ટર આવી રહ્યું છે તે આપણે બટાકા આપણા જે પોતાના વાવવાના હતા એ વાવવાનું ચાલુ કરી દીધું છે અને એમાં મારા ભત્રીજા પણ આવીને બેસી ગયા છે. તમે જોઈ શકો છો જો બટાકા વાવવાનું ચાલુ છે આપણે. જો પાળા કેટલા મસ્ત આવે છે તમે જોઈ શકો છો મિત્રો. આપણે ખેડતી વખતે ખેડ સારી કરી હતી એટલે પાળા બહુ સારા આવે છે અને બતક પણ આવી ગયા છે અળસિયા ખાવા માટે. હા ગાઈસ, તો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે સાંજનો. તમે જોઈ શકો છો આપણે સવારમાં બાર વાગે ચાલુ કર્યું હતું અને સાંજનો ટાઈમ થઈ ગયો છે, પાંચ વાગ્યા છે. હા ગાઈસ, તો ફાઇનલી હજી આપણે ખેતરમાં છેલ્લું ખેતર છે તે હજી વાવવાનું બધું બાકી છે એક અને બીજું વાવ્યું છે. ટાઈમ થઈ છે સાડા પાંચનો. તમે જોઈ શકો છો મિત્રો. અને ભાઈ ગયો છે ઘરે અને આપણા બીજા ભાઈ છે એમને બહેણી ઉપર ઊભા રાખ્યા છીએ અને આપણે અહીંયાથી કટ્ટા ઉપાડીને લઈ જઈએ છીએ એટલે આપણે અહીંયા સાઈડમાં બેઠા છીએ. અને હજી આપણે આજે મોડું થવાનું છે તો તમે બ્લોગમાં જોડાયેલા રહેજો, તમને ચોક્કસથી બતાવીશું. હા ગાઈસ, તો ફાઇનલી ટાઈમ થઈ ગયો ટાઈમ થઈ ગયો છે આઠ વાગ્યાનો અને અંધારું થઈ ગયું છે. અને હજી આપણે આ છેલ્લું ખેતર હતું એમાં વાવવાનું ચાલુ કરી દીધું છે અને અત્યારે અંધારાનું ખાસ દેખાશે તો નહીં, પણ તમને ચોક્કસથી બતાવીશું ટ્રેક્ટર નજીક આવે એટલે. બ્લોગમાં જોડાયેલા રહેજો.
હા ગાઈસ, તમે જોઈ શકો છો જો આપણે ટ્રેક્ટર ઉપર બેસી ગયા છીએ અને બટાટા વાવવાનું ચાલુ કરી દીધું છે. જો બટાટા ચાલુ છે અને હવે છેલ્લે જ છે, તમે જોઈ શકો છો. અને ટેપ પણ ચાલુ છે. હા, બનાવી હા ગાઈસ, તો ફાઇનલી આપણે રાત્રે બટાકા વાવી દીધા હતા અને થોડા બાકી હતા એ પણ આજ સવારે વાવી દીધા છે અને આપણે આવી ગયા છે ખેતરમાં. તમે જોઈ શકો છો આપણે ખેતરમાં થોડું ઝાટકા મશીનને બાંધવાનું છે, વાયર બાંધવાનો છે, કેમ કે એટલે ઝાટકા મશીન તો આપણે નથી લગાવતા પણ ખાલી વાયર બાંધીએ છીએ. અને ખેતરમાં નળીઓ ફુવારા પણ ઊભા કરવાના છે. મને લાગે છે એવું કે આજે આપણને ટાઈમ તો નહીં મળે ફુવારા ઊભા કરવાનો, કેમ કે હજી ભાઈને પણ મોટા ભાઈને ખેતરમાં બટાકા વાવવા પેણી આવે છે, તો આપણે ત્યાં પણ જવાનું છે. એટલે તો આપણે અહીંયા થોડું કામ છે તે બધું કરી લઈએ. ખૂણા સોંપવાના છે અને નળીઓ થોડી જેટલી થાય એટલી કરીશું અને બીજી પછી કરીશું. તો આપણે ચલો તાણી આપણે જે બાકીનું કામ છે એ કરી લઈએ અને પછી જશું ભાઈના ત્યાં. અને પછી આપણે ભાઈના ત્યાંથી પણ આજે આપણે ડીસા જવાનું છે બાઇક સર્વિસ કરાવવા અને પછી જવાનું છે નોકરી. હા ગાઈસ, તો ફાઇનલી આપણે જો ખેતરમાં પહોંચી ગયા છીએ. ભાઈના ત્યાં જો વાવવાના હતા ત્યાં, અને ત્યાં પણ ફોર વ્હીલ ટ્રેક્ટર બધા વાવવાનું ચાલુ છે.
ના બસ
બટાટાનું ચાલુ જ છે અને આપણે બટાકા વાવવાનું ચાલુ કરી દીધું છે. અહીંયા આવ્યા છીએ. આ ભાઈને પણ આજે બહુ આવવાના છે કટ્ટા, લગભગ કે સમથિંગ अस्सी नब्बे कट्टा होगा, आलू खेती कर देंगे।
હા ગાઈસ, ફાઇનલ આપણે ખેતરમાં ભાઈના બટાકા વાવવા માટે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો મિત્રો, બટાકા વાવવાની પેરણી ચાલુ છે.
તમે જોઈ શકો છો મિત્રો. ગાઈસ, તો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે નવ વાગ્યાનો અને આપણે મારા ભત્રીજી પણ ફોન લઈને આવી છે, તો આપણે બે ફોનમાં વિડીયો ઉતારે છે અને કહેતી કે કોના ફોનમાં રિઝલ્ટ સારું આવે, તો આપણે જોઈએ છીએ કોના ફોનમાં સારું આવે, એટલે બંને ફોનમાં ઉતારીએ છીએ. તમે જોઈ શકો છો ટ્રેક્ટર સામેથી આમ તો ઓટો લઈને આ બાજુ આવી રહી છે અને બટાટા વાવવાનું ચાલુ છે. ભાઈ પણ નીચે ઉતરી ગયો કટ્ટા ઉપાડવા માટે, કેમ કે કટ્ટા આપણે એકલા હતા એટલે એકલાથી પેણી ભરાય નહીં, એટલે બે બે ત્રણ કટ્ટા નાખવા પડે, એટલે ભાઈ પણ ઉતરી ગયા છે. તમે જોઈ શકો છો મિત્રો. અને આજે બટાટા વાવવાનું અહીંયા ચાલુ છે. પછી આપણે હવે તો બટાટા કોઈને વવરા જવાનું નહીં, કેમ કે ભાઈને આજ વવરી જશે એટલે પૂરું થઈ જશે. અને જો ભાઈને તો આપણે ચોક્કસથી આવીશું.
મને નહીં આવડતું બધું.
જો મેસી ટ્રેક્ટર છે અને અમારા ખેતરના માલિક મનસુખભાઈ ટ્રેક્ટર ચલાવે છે. તમે જોઈ શકો છો બટાકા વાવવાનું ચાલુ છે. જો બટાકાના કાપા જાય છે અહીંથી. ચલો તાણી let's go. હા ગાઈસ, તો ફાઇનલી આપણે ભાઈના ત્યાંથી બટાકા હતા ત્યાંથી બજાર આવી ગયા છે, કેમ કે આપણે ભત્રીજાને સ્કૂલે ચાલુ થઈ ગઈ એટલે પાસ કરાવવાનો હતો. એટલે અત્યારે આપણે બસ સ્ટેન્ડમાં છીએ. તમે જોઈ શકો છો બસ સ્ટેન્ડમાં લાઇટ અને લાઇન બહુ મોટી છે. તો ભત્રીજાઓને પાસ કરાવવાનો છે, પાસ કઢાવી આપશું અને પછી એમને બસમાં બેસાડી અને આપણે જશું શોરૂમમાં, બાઇકની સર્વિસ કરાવવાની છે એટલા માટે. તો તમે જોઈ શકો છો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ. તો ભાઈઓને પાસ હા ગાઈસ, તો ભાઈએ પાસ કઢાવી, આ ભત્રીજાને પાસ કઢાવી દીધો અને એમની નોકરી મોકલી દીધા. અને હવે આપણે જઈશું શોરૂમમાં બાઇક સર્વિસ કરાવવા. તો હવે આપણે આપણે ડીસા હતા, ડીસાથી સર્વિસ કરાવી જશું. સર્વિસ કરાવીને પછી આપણે જઈશું નોકરી. તો હવે આપણે આપણા બ્લોગને આટલે આપણે એન્ડ આપીએ છીએ. તો આપણી ચેનલને બને એટલું લાઈક કરો, બને એટલું શેર કરો અને અમારી ચેનલને ચેનલને સબસ્ક્રાઈબ કરો દરેકને. જય માતાજી મિત્રો.
Sorry ass D J.